નહીં. 27મો મહિનો આજ પૂરો થયો. કેટલા 65 દીકરા થયા? 66. 27 મહિના પૂરા થયા, 66માં દીકરાનું નામ આલ્યું છે. અને પોષનો નવેસર બોલીને આવી છું, 12 મહિને પૂરું પાડે એવું પોષ છોકરાનું બીજું બોલી છે. તો સઠ્ઠાનો હોય બોલીને ના જોત મારું કાળું રાવણની માતાનું વેણ છે.
ભાવેશભાઈ જીને જીનેશ માલ પરગણા મુના જેવું ગોમ નતું જોયું, મુનાનો માર્ગ નતો જોયો. આનંદભાઈ કાળુ હીરાની મેલડીએ જગત જોવરાયું દેરાયા.
આવો મારા મુના આવગી ઓળખેણ રાખનારી, પોપટ મામા મારી કોઈડે રહેનારી, મારી વાદ ભાળાના મળનારી, મારી ભોયડી ગુંદીના નોમ રાખનારી દેવી આવો.
મેલડી તમે બનાવો એ કોઈનાથી બના નહીં, કાળું હીરા નહીં મેલડી બોલ ઘડી બે ઘડી વાર રોમ ના વાપરવું પડે દેરાયા મેલડી
આનંદ એક દાડો વનો તો હાથીએ લપકું કર્યું તું પોપટ મામા, મારી ભોયડી ગુંદીનું ડાળું બાજુ હોય એ તું એ હાથીના ગોમ છે માડે જઈને મારી નાશો હોય, કોનો તો ડાળો આકરો હોય સવમાં.
કાળું હીરાનો તમે નો મોરાશો, મારે મોનો ના ગોદરા વાળી મેલડી આવો.
આવો મારા વેળાના નેરાયા આવો મારા સુખ દુઃખ ના ભાગીદાર આવો ના.
ઓ મારી મેલડી માડી, એક વાર દર્શન દેવાને આવજો.
મેલડી માડી તમારા વિના મને ગમતું નથી.
ભુવાજીના માઇકમાં અવાજ કરજો ભાઈ થોડો.
આ બહુચર સાઉન્ડ.
સભાના બેહનારો દરેક ગોમે ગોમના મેમનું મજા ભાઈ. અચ્છા ભાઈ મજા, ગોમ સબાડા મજા, સોલંકીઓ મજા, સભાના દરબારો ઠાકોરો રબારીઓ મારા પાવળીઓ મજા. આ વેળાએ છે ભાઈ દરેકના બેઠેલી વસ્તીએ મજા, મારી ગાય કુંવાસી બેન દીકરીએ મજા. આવું અત્યારે હું જે જોવી હું સમાલમાં હું મુને કળજુગમાં કાળું રાવણની બત્રીસીની મેલડી ખમાકું છું. સ્વભાવળો તમારો મારો દેવનો લેખ હશે તો અત્યારે વાત હું આવીશું. લેખનો હોત તો આજે વાત બનોત નહીં. આટલા વર્ષમાં જિંદગી પહેલી એક રમેલ એવી છે એકે દાડે આવીશું હોય. 5 વાગે કીધું ને અત્યારે રમેલમાં ધૂણવા આવી. એટલે કોક વા દેવના ભગવાન હાજર હશે, કોક તમારા મારા દેવના ઓકડા હતા હશે તો આવીશું. નક્ષ ભવાળું હું માતા તો કાળી રાતનો ટવકો કરો એટલે આવો, પણ હું ભૂવો નહીં મળું એમ સ્વભાવવાળો. પણ વેળા છે પળ છે દરબારો, તો હું વેળાએ ઉગતા ભોણની માતા છું. હું સૂર્યના કિરણ ભેલું રહેનારું દેરું છું. તો ભાવેશ મજા, વેરશીભાઈ મજા, મનુભાઈ મજા, મનુજ કે મનો, હા મનુભાઈ મજા, આનંદ ગણેપુરા ખમા, અણીવાડાના ગોમાં શું તમને મજા. આ મોઢું હાવ હોનાનો અત્યારે મારી વેળા છો, મોને એનું દેરું છું, ના મોને એના માટે નકરા પથરા છું. પછી દુનિયાની કહેવત એવી છે કે પથરા ન બોલે તમારી હાચું મન તન કરીને બેસી જો પથરા બોલે એ દેરું છું સ્વભાવવાળું. પણ વિશ્વ અને શ્રદ્ધાની વાત છે.
તે તારે આગનો ભગવાન ખમા કે છે, મારો ગોગા શિકોતર, મારો જોગણીનો રોમ ખમા કે છે. ગોમે ગોમથી દેવીઓ વાયે કે આવી છે લેબજી ભુવા ખમા કે છે. હું મુને કળજુગમાં કાળું રાવળદેવની માતા ખમા બોલું છું કે ગાજુ કટશે નહીં, વાપર્યું ને અટશે નહીં, દૂધ બાજરી દીકરાની મારો દવારકનો કાળિયો ઠાકર, મારો પોકરણનો પીર ચોય ભૂખ નહીં રાખો.
મામા મામા
આવા મારા દેવની આશીષ. આ રીધમે આ સાઉન્ડે આ લાઈવી મજા ગવયું તમારું ગાયનું ગળપણ રહે, સુર તાલે હડતાલ નહીં પડો. આવો મારા દેવની આશીષ.
હા, હેરાન કરે અમારા ભાઈને.
ભાવેશ, હું બોલેલી છું મારા બોલમો રો. Gujarat માં ભાવેશ યોગીરાજ આવું ન બનાવું તો મારું રાવણની મેલડીનું વેણ છે. હવે હું તમારી માતા છું.
મારી કાળુ હીરાની મેલડી બોલા એટલે અમાર ભગવાન બોલ્યા ઓ દેરાયા.
બાપુ.
ગાયેલું તો રોમય દુનિયા ગાય છે, પણ કાલે હું થવાનું છે એ ગાય તો મારી કાળુ હીરાની, મારી મુનોના ગોદરાની, મારી અરવિંદ ભુવાની મેલડી બોલે.
માયા ભાવેશ એણી વાળાનો છે, આયણી વાળાનો છોકરો છે. જે દાડ ભાવેશની વેળા નથી વેરશી ભાઈ, જે દાડો ઘરની વેળા લૂંટાઈ જી હોય, જે દાડ મનમાં વર્તો હતો કલાકાર થવું છે, કલાકાર થવું છે, દુનિયામાં રોમ કરતો મારી કાળુ હીરાની મેલડી કરાલ્યા. જગતની જાત્રા કરીને પોપટ મામા થાચી જાઓ, આનંદ હારી જાઓ. હવે મરે દાડો આવશે, હવે મારું હગું નહીં. એ દાડ મારી કાળુ હીરાની મેલડી એ ઓગળી જાતી હોય. એ મુકેશ હાકો હતો સતની વેળા લઈને.